રાજ્યમાં પડી શકે છે કમોસમી વરસાદ. આ આગાહી ખેડૂતોની ચિંતા વધારી રહી છે, કેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત કે જ્યાં આજે અને આવતીકાલે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જે અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં બે દિવસ માવઠું પડશે. કેટલાક જિલ્લામાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. આજે કચ્છ, જામનગર, દ્વારકા, મોરબી, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં માવઠું વરસી શકે છે. આવતીકાલે કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં માવઠું પડશે. હવામાન વિભાગના મતે વરસાદી માહોલને લઈને આગામી બે દિવસ તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ઘટશે, ત્યારબાદ ફરી બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે આગામી અડતાળીસ કલાકમાં ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે.
વરુણ મંડળમાં નક્ષત્રનો યોગ થાય છે, એટલે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ, પવનના તોફાનો, આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે જોવા જઈએ તો પવનની ગતિ વધુ રહી શકે છે. કોઈ કોઈ ભાગમાં પવનની ગતિ વીસ કિલોમીટર ઉપર, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગમાં વીસ કિલોમીટર ઉપર, કચ્છના ભાગમાં તો વીસ કિલોમીટરથી વધારે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વીસ કિલોમીટરથી વધારે. પરંતુ જે વિન્ડ ગસ્ટ છે, આંચકાનો પવન, એ કચ્છના ભાગોમાં પચાસ કિલોમીટર ઉપર જઈ શકે છે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવનની ગતિ ફૂંકાઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહે છે.